જામનગર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો 2025નો શુભારંભ કરાવતા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા સાંસદ શ્રી પૂનમબેન માડમ. રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા સાંસદ શ્રી પૂનમબેન માડમના હસ્તે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા આયોજિત જામનગર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો 2025નો શુભારંભ કરાયો હતો. આ એક્સપોમાં વિવિધ 22 દેશોના પ્રતિનિધિશ્રીઓ સહિત દેશના અનેક શહેરોમાંથી ઉદ્યોગપતિઓ સહભાગી થયા હતા અને 200 જેટલા સ્ટોલ્સના માધ્યમથી નવીનતમ ટેકનોલોજીનું આદાન પ્રદાન કર્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે બ્રાસ સિટીના નામે પ્રખ્યાત એવા જામનગરના ઉદ્યોગોનો વિકાસ થાય અને દેશ વિદેશના ઉદ્યોગકારો સાથે સ્થાનિક ઉદ્યોગકારો પોતાના વિચારોનું આદાન પ્રદાન કરી શકે તે હેતુથી આયોજિત કરવામાં આવેલ એક્સપો ઉદ્યોગકારોને ખરા અર્થમાં ઉપયોગી નીવડશે. ગુજરાતના ઉદ્યોગોને વિકાસની નવી દિશા મળે તે હેતુથી તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવ્યો હતો, જેના પરિણામે ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્રે સમગ્ર દેશમાં અગ્રીમ રાજ્ય બન્યું છે અને વાયબ્રન્ટ ગુજરાતમાં જિલ્લા કક્ષાએ પણ આયોજન કરી સ્થાનિક ઉદ્યોગોનો વિકાસ થાય તે પ્રકારનું મહત્વપૂર્ણ આયોજન પણ સરકારે હાથ ધર્યું છે. તાજેતરના બજેટમાં પણ સરકારે ઉદ્યોગ સહિતના ક્ષેત્રોમાં સૌને ફાયદો થાય તે પ્રકારની જોગવાઈઓ કરી વિકસિત ભારતની દિશામાં મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરી છે અને સરકારની આ નીતિઓના કારણે જ ચાર સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવા જઈ રહેલું ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બનશે અને ઉદ્યોગોએ વિકાસના કેન્દ્ર સ્થાને હોય ત્યારે આ ઉદ્યોગો સુરક્ષિત થાય તે માટે રાજ્ય સરકાર મક્કમ પગલાં ભરી રહી છે અને ગુજરાતીઓની સાહસિકતા, પરિશ્રમ અને સરકારની નીતિઓના પરિણામે ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્રે સમગ્ર દેશમાં નંબર 1 બન્યું છે. આ તકે પ્રાસંગિક ઉદ્બોધન કરતા સાંસદ શ્રી પૂનમબેન માડમે જણાવ્યું કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપોના માધ્યમથી ટેકનોલોજી તથા વિચારોની આપલે થશે, તેના પરિણામે જામનગરના બ્રાસ ઉદ્યોગને ખૂબ ફાયદો થશે. બ્રાસ ઉદ્યોગના આગળ વધવાની ખૂબ જ ક્ષમતા છે, ત્યારે આ ઉદ્યોગના વિકાસ માટે સરકાર ઉદ્યોગકારો સાથે ખભે ખભો મિલાવી કામ કરી રહી છે અને વડાપ્રધાન શ્રી તથા નાણામંત્રી શ્રી ખૂબ જ સકારાત્મકથી જામનગરના ઉદ્યોગોનો વિકાસ થાય તે માટે તમામ પ્રશ્નોનો ઉકેલ લાવી રહ્યા છે અને ઇમ્પોર્ટ ડ્યુટી સહિતના સેસ નાબૂદ કરીને કેન્દ્ર સરકાર ઉદ્યોગકારોની પડખે ઊભી રહી છે અને નિયમોમાં જરૂરી ફેરફારો કરી જામનગર ઉદ્યોગોને મદદરૂપ થઈ રહી છે.
જામનગરના ઇતિહાસમાં પહેલી વખત જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા એક આંતરરાષ્ટ્રીય ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે ઇનોગ્રલ સેશનમાં આપણે સૌ અહીં ઉપસ્થિત છીએ. ત્યારે હું જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખ ભાઈ શ્રી લાખાભાઈ કેશવાલા અને એમની આખી ટીમ અને સર્વે હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપ જુઓ છો એ પ્રમાણે 200થી વધુ અહીંયા એક્ઝિબિટર્સ આ એક્સપોમાં ભાગ લે છે. એ માત્ર ગુજરાતમાંથી નહીં, દેશમાંથી નહીં, પણ વિદેશના પણ અનેક અહીંયા એક્ઝિબિટર્સ, બાયર્સ બધા ઉપસ્થિત છે. એટલે આ એક ઈ સ્કેલનો આખો એક્સપો છે.
આજે જામનગર ખાતે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો 2025નું જે આયોજન થયું છે, એ અહીંના ઉદ્યોગો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. દેશના ઘણા બધા સ્ટેટોમાંથી અહીં આ પ્રદર્શન માટે, આ એક્સપોમાં ભાગ લેવા ઉદ્યોગપતિશ્રીઓ આગળ આવ્યા છે. વિદેશમાંથી અમુક ડેલિગેટો આવ્યા છે. એટલે આ રીતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જામનગરના ઉદ્યોગોનો વિકાસને વેગ મળે એ દિશામાં આ એક્સપો ખૂબ જ મદદરૂપ થશે એવું મારું માનવું છે.